પાટણ શહેરમાં બસ સ્ટેન્ડ પ્રોજેક્ટને લઈને વિવાદ ઊભો થયો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે નગરપાલિકાના ચીફ ઓફિસર પર ગંભીર આક્ષેપ કરવામાં આવી હતી, જ્યારે વાસ્તવમાં 7 માળની પરમિશન આપવામાં આવી હતી. આ વિસંગતતા સામે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કરીને 7 માળની મંજૂરીના કાગળો ચોંટાડ્યા હતા. કોંગ્રેસનો આક્ષેપ છે કે જો પરમિશન રદ થઈ હોય તો વી માર્ટમાં 4 માળ સુધી માળ ભરેલો છે અને તે ચાલુ છે. સામાન્ય નાગરિકોની દુકાનો સીલ કરવામાં આવે છે તો વી માર્ટને પણ તાત્કાલિક ધોરણે સીલ કરવું જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત બસ સ્ટેન્ડના પ્રથમ માળની મંજૂરી 9 મહિના પહેલા અપાઈ હોવા છતાં 6 મહિના બાદ પણ તે શરૂ ન થતા જનતાને હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિવાદ અંગે પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલ ઠાકરે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે તમામ પ્રક્રિયા નિયમ મુજબ કરવામાં આવી છે. આર્કિટેક્ચર દ્વારા ખોટા દસ્તાવેજો અપલોડ કરાયા હતા, જેના કારણે બીયુ પરમિશન રદ કરવામાં આવી હતી. આર્કિટેક્ટને નોટિસ આપી તેનું લાયસન્સ રિજેક્ટ કરવામાં આવ્યું છે. 4 માળની BU permission Patan bus stand પ્રોજેક્ટને લઈને ભારે વિવાદ હાલ તો જોવા મળી રહ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલના ચીફ ઓફિસર પર ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. 7 માળની મંજૂરી, વાસ્તવમાં 7 માળની મંજૂરી આપવામાં આવી. પાટણ બસ સ્ટેન્ડને પ્રોજેક્ટને લઈને ભારે વિવાદ વકર્યો છે.
જો બેને પરમિશન રદ કરી દીધી હોય ફર્સ્ટ ફ્લોર સિવાય બાકી તમામની, તો આજે ત્યાં વીમાર્ટ ધમધમી રહ્યો છે, 4 માળ સુધી એનો માલ ભરેલો છે. તો ખરેખર એ બેન જો નાના માણસોના મકાનો અથવા તો નાના માણસોની દુકાનો સીલ કરી દેતા હોય પરમિશન વગર, તો આ વીમાર્ટને પણ તાત્કાલિક યુદ્ધના ધોરણે સીલ કરી દેવો જોઈએ.
એક કાગળ લખી અને જાણ કરી હતી કે તમારા બીજા, ત્રીજા અને ચોથા માળની જે બીયુ પરમિશન છે તે રદ કરવામાં આવે છે. એટલે ખાલી જે ફાયર એનઓસી મળી છે એટલા પૂરતી જ નગરપાલિકાએ એમને પરમિશન આપી છે અને એ નિયમાનુસારની કાર્યવાહી જીડીસીઆરના નિયમો પ્રમાણે કરવામાં આવી છે.